જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર Ajaysinh Raj અને આજનું ભોજન સરસ મજાનો સાંજનો ભોજનનો સમય થઈ ગયો છે અને આજનું ભોજન અમારા મિત્ર નીરવભાઈ સોની, જે અમારા મિત્ર નીરવભાઈ સોની છે એમની દીકરી કાશ્વીના જન્મદિવસ નિમિત્તે આજનું આપણે હોસ્ટેલમાં સરસ મજાનું ભોજન આપ્યું છે. તો thank you so much Niravbhai કે તમે અમારા બાળકોને તમારા દીકરીના જન્મદિવસ નિમિત્તે સરસ મજાનું ભોજન આપ્યું છે. તો ચલો આપણા બાળકો બતાવીએ તમને અને સરસ મજાનું આજનું મેનુ બતાવીએ. અને આજે નીરવભાઈના મમ્મી આવ્યા છે, મમ્મી શ્રી, કે જે બાળકોને એમના હાથે જમાડી રહ્યા છે. તો આજનું મેનુ બતાવી દઈએ. બેટા એક સેકન્ડ, મેનુ બતાવી દેજો દીકરીઓ, આજનું મેનુ બતાવી દો. સરસ મજાના અમારા બા, તમારું નામ શું? અમારા નીરવભાઈના મમ્મી મીનાબેન આવ્યા છે આજે સ્પેશિયલ બાળકોને ગુલાબજાંબુ, સરસ મજાના સરસ મજાની ભાખરવડી, સરસ મજાના સમોસા, ચટણી, સરસ મજાની પૂરી, છોલે અને અમારા દીકરીઓની ફેવરેટ પાણીપુરી અને સાથે સાથે સરસ મજાના રાઈસ ને દાળ ફ્રાય. આજનું સરસ મજાનું મેનુ છે. તો thank you so much Niravbhai કે તમારા તમારા દીકરીના જન્મદિવસ નિમિત્તે અમારા બાળકોને સરસ મજાનું ભોજન તમે આપ્યું. અને તમારું શું નામ બા? સરોજબા. હે ને, અમારા સરોજબા આજે સરસ મજાના દાલ ફ્રાય, જીરા રાઈસ વેચે છે. આજનું મેનુ થાળીમાં લગભગ માતું નથી, થાળી નાની પડે છે ને, મોટી થાળી મોટી મંગાવી પડશે એવું લાગે ને ભૂમિ. મિકી બેટા મેદો ના ખાતો, જો રાતે તકલીફ થઈ કશો વાંધો નહીં બેટા યાર, હું કશું નહીં કહું, તાર પપ્પા જ કહેશે પાણીપુરી તું ખા, વાંધો નહીં. એને મેદાની તકલીફ છે એટલે. હા ચીકો બે જા બેટા, હા મામા ખાઓ, આપો બેટા બધાને પાણીપુરી આપો.
બેટા, પછી સમય મળે તો તમે લઈ લેજો. હા, મારી દીકરીઓ શર્મિષ્ઠાને ખવડાવજો. હા, શર્મિષ્ઠા ભૂખી ના રહેવી જોઈએ. જય, શું નામ તારું? જયસંગ, હે ને? સરસ સરસ. અમારે નવો દીકરો છે જયસંગ. લેવાડો બેટા, દીકરા ગોઠવાઈ જાઓ. અમારા છોકરો જમ્યા કરતા તો યાચવાનો બધા શોખ. બેટા તમે લેવા માંડો મારી દીકરીઓ. શું જોઈએ બેટા? હા, પછી આવી જજે બેટા. હા, ચિંતા ના કરીશ, પછી પછી આવજો. હા બેટા, કોઈ ટેન્શન ના લેશ. હા બેટા, એવું હોય દાળ ભાત પછી લેજો. હા, થાળી ફૂલ થઈ જાય. ઓએ બેટા, થાળી ફૂલ થઈ જાય તો દાળ ભાત પછી લેજો. હા ઓય ધોયેલ પેલપા પેલપા લાઈનમાં જાવ આગળ. હોજે તકલીફ થાય એટલે મને કહેજે બરાબર, પકોડી એને ખાવા દેવા તો નહીં. ઓય બેટા, અલે આટલા બધા બે જાવ બેટા, તમે બે જાઓ. હવે બે જાવ, લઈ લો મારી દીકરીઓ. દિલીપ, દિલીપ તું અહીં વેચવા જા બેટા. બેટા બેટા બાને એમને થાળી બની, બા જમી લો બસ સાથે બે. હા, બે આવી જાઓ જોડે જોડે, હવે કશું વાંધો નહીં, તો છોકરો એમની મેરે લઈ લેશે. હા હા, કશો વાંધો નહીં. હા, જે ફાવે ખાઓ, વારા ભાઈ વારા ભાઈ ખાઓ બા. ઓય દિલીપ, આપા બે જા બેટા. મારી દીકરીઓ આવી જાઓ. હા બેટા, જે ભાવે ખાઓ બેટા. ભૂમિ બધાની સેવા કરે પછી બેસી જજે મારી છોકરી. બેટા આજે બધા ગોઠવાઈ જાઓ પછી કહું તમને. હા, દીકરીઓને આવી જાવ દે બેટા.
મને કશું કહેજો.
હા, મારી દીકરીઓ ગોઠવાઈ. હા હા, કશો વાંધો નહીં બેટા. હા લેડો મારી દીકરીઓ બેસી જાઓ બેટા. હા, જેટલી વાર ખાવું હોય એટલી વાર લેજો બેટા. હા, દાલભાઈ પછી લેવા પછી લેજો બેટા, હાલ લઈ લો. હા મારી છોડી. મિત્રો, બને એટલું વિડીયોને શેર કરજો, બને એટલું બને એટલો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. લે મારી નેન્સા બેટા ખાઈ લે. ભૂમિ બેટા લઈ લે હેડ. ના બેટા, તકલીફ થાય એવું કામ ના કરશો. ચલો બેટા, દીકરીઓ ગોઠવે છે. ઓય ભૂમિ બેટા, સાયલાનો આવું મોઢામાં હોવા ના કરતા. બેટા ગોઠવાઈ ગયા બેટા, લઈ લે ભૂમિ. અમે જમીએ બા છેલ્લે. લે બેટા લઈ લે જે ભાવે. આજનું સરસ મજાનું મેનુ તમે જોઈ શકો છો. બા તમે લઈ લેવું તું ને બા? છોકરા જો બેહો આનંદ થાય. હા
ચણા વધારે છે તો માટે લઈ જઈશ.
હા શ્યોર સર. ના ના છે જ બધું કમ્પ્લીટ જ છે બધું. હા હા હા
થોડું લઈ જઈશ. પાણીપુરી તો કદાચ નહીં ભાવે લઈ જાઉં.
બેટા બા ટિફિન લાવે છે ને એ કમ્પ્લીટ કરી
જોઈએ એટલું.
લેવાડો બેટા, ગોઠવે જાઓ. ભૂમિ બેટા ગોઠવે જાઓ. દીકરા લેવાડો ગોઠવે જાઓ બેટા. ચલો હોવા ના કરશો બેટા. ઓય હોવા ના કરશો, શાંતિ રાખો એમ કઉ છું બેટા.
શ્લોક બોલાવો છે.
બેટા આજે આજે કોના તરફથી ભોજન છે ખબર છે તમને? આપણા મિત્ર નીરવભાઈ સોની છે, એમની દીકરી કાશ્વીનો જન્મદિવસ છે, એ નિમિત્તે આપણું ભોજન છે. તો હેપી બર્થડે કાશ્વી બોલ દો. કાશ્વી કાશ્વી બેટા. અરે પછી બોલો હેડો એકવાર. અને નીરવભાઈ thank you કહી દો. મીના માસીને thank you કહી દો. અને મીના માસીને કહો, એ ટીચર હતા, એમને કહો રવિવાર રવિવાર આવે આપણે આપણને ભણાવવા. હેડો
પછી હું આવું તમારે લાખ થોડી પડવાનું થઈ જાય એમને વાઈસ મળવા કોક કોક દિવસ.
લેડો બેટા, ભગવાનનું નામ લઈને આપણે ચાલુ કરી દો સરસ મજાનું.
લેડો બેટા, મસ્ત જમી લો. ચાલો બેટા, ખાવાનું ચાલુ કરી દો મારા દીકરા. ચાલો હવે, ચાલો પાણીપુરી કેટલાની ફેવરેટ છે મારું બેટું? અલે આ છોકરીને નહીં ભાવતી હે ને, જોઈએ આવે. હા હા હા, અલે પાછળ આ કેટલા જણા નહીં ભાવતી એ કોહેડો, એમની થાળીને જોઈ લઈએ આપણે. હા જો અહીંથી અહીંથી અહીં લાઈન પડે છે. તને નહીં ભાવતી મારી બેટી? હા જોઈ લો હો, અમને પાણીપુરી નહીં ભાવતી. શું નામ બેટા તારું? કાજલ. અમારે કાજલને પાણીપુરી નહીં ભાવતી પણ ખાય છે યાર. અને આ વંદના, એ તો સૌથી વધારે લઈને બેઠી છે. અને બીજી અમારી વૈષ્ણવી, એ રેકોર્ડ તોડે એવી છે. અને આ પંચમાલ અમારું સુમિત્રા, નહીં ભાવતી પણ ખાય છે. નહીં બેટા? શર્મિષ્ઠા, હિરલ, આપણે ટેન્શન જ નહીં લેવાનું નહીં ફોઈબા? હા, અમારા આટલી દીકરીઓ હાથ ઊંચા કર્યા છે એટલે એમની તો ફેવરિટ છે. હા બેટા, ખાજે મારી ચીકી. હા બેટા, જે ભાવે ખાજે માં છોડી. મિકી, આજે પાણીપુરી ખાઉં છું, જો રાતે ઉપાધિ કરીને તો આવી બન્યું તારું. હા હું કશું નહીં કહું, તાર પપ્પા તને પપ્પાએ ના પાડી. હે ના બેટા, ઘઉં નહીં આપણે, મેદો નહીં આપણે. શું કે છે જયેશ અમારો સિંગર? તું આવ્યો તા ગાયન ગાતો હતો પણ હવે બંધ કરી દીધું એમ તે. હા ભણવા પાછો પહેલો નંબર લાવો ને. અલ્પેશ અડધો રસોઈયો છે અલ્પેશ હે ને, તને રસોઈયાનો વહીવટ આલીશું આપણે હો. અને તમારે તમારે કયો મેકેનિક?
હા હા, પહેલો નંબર લાવીશ લાગે ને, ભગવતભાઈનું નામ રોશન કરી છે એવું. અને આપણે મેહુલ મેકેનિક, હે આ રોનક, આપણે આપણે લોબી દોડમાં ને અને ગોપાલ કેવું બેટા? હા, જે ભાવે કાજે હો બેટા. કાર્તિક, ગુલાબજાંબુ કેટલા આજે? અને આપણે ગરિયાના શોખીન કિશન કેટલા ખાઈ સાચું કે? હા, અને જયસંગ અમારો નવો છોકરો છે. અમિત, આખું પંચમહાલ તો કડિયા કોમ બંધ કરાવી દે છે ને. શું કહે છે દેવ? ખાવાનું રાખ બાપા, તારી બોડી બને હો. હાલે જ રાખો તમે. ખાવ હા બેટા, જેટલી વાર પાણીપુરી ખાવી ને એટલી વાર લઈ આવજો. હા, શરમાયો ના ના એથી. હમ હમ સરસ છે, સરસ જ બના. તમે લેજો હા, શરમમાં ના રહેતા. આ એવું ચાલે? શું કે પાણીપુરી શોખીન? એ આ જો આ આ વ્યક્તિને તમે ધ્યાનથી જુઓ, કેમેરા સામે કઈ નહીં થાય, પણ આ બે મિનિટમાં તમને પાછી વિડીયો બતાવીશ. ખાઈ લો બેટા, હા ખાઈ લો. હા, ખરો સીન આવી ગયો તારો. પાલો લઈને બેહવું પડે ને. ઓય અહીંયા હેતુ, હવે હેતા અહીંયા તું અહીંયા ચો, અહીંયા આ તારો બેટા. હા, પાણીપુરી તીખી લાગી લાગે હે ને. ગુલાબજાંબુ કેટલા ખાવાના છે તમારે? સાચું કહો. ઓહો હો હો, ડાયાબિટીસ આવી જશે ભાઈ. તો સરસ મજાના અત્યારે અમારા બાળકો સરસ મજાના. ઓહો હો હો, તીખું લાગે બેટા? પાણી તીખું, પાણી તીખું લાગે છે? હા, તો પાણી વાના ખાઓ બેટા પૂરી. હા, તું બે ખાઈ છે ને, સરસ. બહુ તીખું લાગે પાણીપુરી? પાણી તીખું હશે ને પાણીપુરીનું? હે તો હા, એ જોવે છે. હા, કોઈ ના ખાય બધાને ખવડાય હો બેટા. એને બેટા બહુ કર્યું ના ખવડાય. પાણી બહુ તીખું છે.
તીખું લાગે પાણી? નહીં તીખું? નાકે ચડી ગયું પાણી. આ જો આ હોશિયાર માણસ તો આ જ છે, પ્રાઇવેટ બોટલ લઈને બેસે છે. અરે તમને બોટલ આલેલી કઈ ગઈ? હે બેટા, મેકો થોડી પાણી પીવા આલી. હા તો ભાઈ, હા સાચી, તમને બેને તીખું લાગે છે. પાણીપુરી ખાવી વધારે તાર? સાચું કે જયેશ? સરસ, બે ખાધી ને એને. સોડા, શું કહો છો તમે? ચીકુ, દીદીને ખાવા દે બેટા, તું લઈ લે ને આવું. હા ખા બેટા, હા જે ખાવું હોય બેટા લઈ આવજો. હા મારા છોકરા, શું ખાવું? હા તો વાંધો નહીં, વાંધો નહીં રે હા બેટા, કશું એવું નહીં, પીવાની જરૂર. હે પાણી પીવું? હા જા પીએ, જા કુલર છે ને મારા છોકરા. એટલે હે તો કઈ બા જાતું? ઓએ જાય મમ્મીને બોલાય રે. હવે ઓને લઈ જા, હવે ચાલો એને લઈ જા. એ તારે ડેન્જર પીસ છે. છોકરા મજા કરે એવું છે. કોમેડી કરવાનું તો છોકરા એક્સપર્ટ છે. તો મિત્રો આ જ રીતે રોજે રોજ કરીએ છીએ અને સરસ મજાની મજા કરીએ છીએ અને તમામ મિત્રો થકી સરસ મજાનું આપણું હોસ્ટેલ ચાલી રહ્યું છે. તો તમે પણ તમે પણ જો બાળકોને ભોજન આપવા માંગતા હોય અને તમે પણ તમારી જન્મ જન્મદિવસ હોય, તમારા બાળકોનો જન્મદિવસ હોય અથવા કોઈની તમારા ઘરમાં પુણ્યતિથિ હોય તો અવશ્ય અમારા બાળકોને તમે ભોજન આપી શકો છો અને આ રીતે આનંદ કરી શકો છો. તો બોલો, તો મિત્રો તમે પણ ભોજન આપી શકો છો. અને અવશ્ય અમારા હોસ્ટેલે વિઝિટ કરી શકો છો. તો વિડીયોને વિરામ આપીશું અને નીરવભાઈ, thank you so much કે તમે અમારા બાળકોને સરસ મજાનું ભોજન આપ્યું. Thank you so much. અને.